જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. વ્યારા, શું કહેશો? મમ્માને માથું વળી દેશો? જય શ્રી કૃષ્ણ કર્યામાં પેલા જય શ્રી કૃષ્ણ કર. બટરફ્લાય લઈ લીધું છે મારું બેને. જય શ્રી કૃષ્ણ કરી દે. ખેંચાઈ નહીં વ્યારું. કેમ મોઢું કેમ એમ કહીશો? કેમ કેમ લાઈક પપેલ કાઢ દો લે. મૂકી દે અહીંયા, મૂકીને વઈ આય. હાલ હાલ, નીચે મૂકીને વઈ આય. હાલ, ક્યાં જાવું તું? જબા ટીટોડી બતાવે. હાલ જો ટીટોડી. હાલ હાલ, બા ટીટોડી બતાવે. જો આવી. હાલ મિની આવી. હાલ અહીંયા છે મિની. હાલ બા પાસે અહીંયા છે. બા બેઠા છે ક્યાં? જો અહીં બેઠા બા. હાલ ન્યા એને બેનને રમકડા છે ને એટલે જવું છે. હજી બધા એમનેમ છે રમકડા એટલે. બોલે તે રમવા માંડ. બેટ બોલ લઈ લે. બેટ ક્યાં છે? લઈ લે. જાઓ બેટ બોલે રમો કે ખાલી બોલે રમવું છે? બોલ લઈને ઉપર આવવું છે તો ભાઈ ઢીંગી હતા ને જોઈશી બધું લેવા હે. હાલો જો બોલ પડી ગયો નીચે મોટો. એ બોલથી રમવું છે ખાલી. જાઓ રમો. ક્યાં જવું છે લઈને?
ઢીંગી લે, અહીં બે જા, અહીં બે જા, હું કાકા બસ આમ બે જા બે.
શું ખાશો તું? કેરી? કેરી ખાશો?
હા કે, હા કે.
રમે તો ચમચી ન દેવે એટલે હાથે ફોડવા જાય ફટાફટ. ચમચી મૂકી દે નીચે ને હાથે ખા માંડ. હા તો લઈ લે, બસ મૂક દે મોઢામાં. બસ. હા હા, એ આવ્યું આવ્યું આવ્યું. મૂકી દે મોઢા. બસ વાટકો રાખવાનો એને કે ઢોળા હે. બસ હાલ, પછી પાછો બીજી વખત નહીં નહીં કરી લેવાનું હો. જો બાપા છે શું છે એ બતાવી તો જોઈ જાડી કહે એ શું છે?
હા શું છે?
એ નહીં.
હા શું છે?
એ તાર મોઢું જોવાનું મને બાપા જેવું. વાહ વાહ, તારી સ્ટાઇલ, વાહ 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 વાહ. એમ ખાવાની હોય. <laughs> શું જોતું છે તારે? મમ્માને પંખા પવન નાખ દે, ગરમી થાય છે. નાખ દે પવન, બસ. પંખો સીધો કરીને નાખ દે. લઈ ફોન આપીને પેલા પવન નાખ મમ્માને, પવન નાખ મમ્માને. ગરમી થાય છે ને મમ્માને. એમાં ફૂંક ના મારવાનો, એમ ના મારે દીકા. હાલે તો આમાં ફોટો પાડ તો, કેમ ફોટો પડાય આમાં? પાડ તો ફોટો. જો આવો આવો કે બધાયને આમાં કે બાબા કે શું લેવા જવું છે? તે શું ખાધું? આમ જો તાર કપડા જો, મેંગો વાળા ભરાઈ રહ્યા. આમ જો બોલ તો મેંગો, બોલ તો કેરી કેરી. એ મોઢામાં ન નખાય. કપડા જો તાર છી વાળા ભરાઈ રહ્યા. આમ જો બધાય કેરી કેરી, આમ જો આખા કપડા કેરી કેરી કરી નાખ ખાશે. તે ખાધી ને કેમ ખાધી? આમ જો નાગ બાપા કેમ જીપ કરે કે તો કેમ કરે? એમ કરે, એમ કરે. બસ આમ જો ટાટા કે બધાયને, ટાટા બાય બાય સી you. બસ કર દે, આવજો કે.